Hello friends, welcome back to my channel. આજના વિડીયોમાં આપણે મતદાન જાગૃતિ વિષય ઉપર નારા જોઈશું. સાથે જ આજે હું તમને દરેક નારાને વિસ્તારપૂર્વક સમજાવીશ, જેથી તમે એ નારા પાછળ રહેલો અર્થ પણ સારી રીતે સમજી શકો અને નારાને પણ સારી રીતે સમજી શકો. તો ચાલો શરૂ કરીએ. પહેલું છે, કરે રાષ્ટ્રનું જે ઉત્થાન, કરે રાષ્ટ્રનું જે ઉત્થાન, તેને જ કરો તમે મતદાન, તેને જ કરો તમે મતદાન. આ નારામાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ, જે ઉમેદવાર, જે નેતા ચૂંટણીમાં ઊભા હોય અને તેઓ રાષ્ટ્રના અને દેશના ઉત્થાન માટે એટલે કે વિકાસ માટે, દેશની પ્રગતિ માટે જે કાર્ય કરે તેને આપણે મતદાન કરવાનું છે, નહીં કે તેને કે જે દેશને પાછળ લઈ જાય. આથી આવું કરવાથી આપણો દેશ આગળ આવશે અને સારા સારા નેતાઓ ચૂંટાઈને આવશે અને દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. પછી છે, યુવા શક્તિના છે ત્રણ કામ, યુવા શક્તિના છે ત્રણ કામ, શિક્ષા, સેવા અને મતદાન. આ નારામાં એવું કહેવામાં આવ્યું છે કે યુવા શક્તિ એટલે કે દેશનો યુવા વર્ગ, જે યુવાનો છે દેશના, તેમના મુખ્ય ત્રણ કામો છે. આમ તો યુવાનો ઉપર ઘણી બધી જવાબદારી છે, પરંતુ મુખ્ય એ લોકોના ત્રણ કામ છે. શિક્ષા એટલે કે ભણવું, યુવાન જો ભણે તો દેશ આગળ આવે. બીજું છે સેવા, સેવાના કાર્યો કરવા એ ખૂબ જ જરૂરી છે. સેવા કરવાથી બીજાની ભલાઈ થાય છે, સાથે જ પોતાનું પણ ભલું થાય છે. અને ત્રીજું છે મતદાન. મતદાન કરીશું તો જ લોકશાહી મજબૂત બનશે. દરેક લોકશાહીનું મૂળ એ મતદાન હોય છે અને તેથી જ મતદાન ખૂબ જરૂરી છે એવું આ નારામાં કહેવામાં આવ્યું છે. ત્યાર પછી છે, ના વ્યસનથી ના ફેશનથી, ના વ્યસનથી ના ફેશનથી, ભાગ્ય બદલાશે મતદાનથી. આ નારામાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે વ્યસન કરવું નહીં અને ફેશન પણ કરવું નહીં, એનાથી આપણા ભાગ્ય બદલાવાના નથી. જો તમે પાન પડીકી ખાશો, દારૂ પીશો અથવા તો છોકરીઓ, સ્ત્રીઓ જો ફેશન જ કર્યા કરશે, મેકઅપ કર્યા કરશે, સારા કપડાં પહેરીને ફર્યા કરશે, તો તેઓનું પોતાનું અથવા તો દેશનું ભાગ્ય બદલાવાનું નથી. પરંતુ જો મતદાન કરીશું અને સારા ઉમેદવાર જીતીને આવશે તો દેશનું ભાવિ ઉજ્જવળ બનશે. ત્યાર પછી છે, પ્રગતિ અને વિકાસની આ છે ગાથા, પ્રગતિ અને વિકાસની આ છે ગાથા, મત આપવાથી બનશે દેશ રાજા.
હવે આ નારામાં પ્રગતિ અને વિકાસની ગાથા ગાવામાં આવી છે કે જો પ્રગતિ અને વિકાસ કરવો હોય તો મત આપવો જરૂરી છે. કેમ જરૂરી છે? કારણ કે જો આપણે મત આપીશું અને સાચા ઉમેદવારને જીતાડીશું તો જ દેશ રાજા બનશે, આખા વિશ્વમાં ઓળખાશે અને આપણા ભારત દેશની અલગ જ પહેચાન અથવા તો છબી વિશ્વ સામે આવશે. લોકશાહીના કાર્ય કરીશું, લોકશાહીના કાર્ય કરીશું, જવાબદારીથી નહીં ડરીશું. આ નારામાં કહેવામાં આવ્યું છે કે આપણે લોકશાહીના કાર્ય કરવાના છે. આપણો દેશ લોકશાહી છે, જ્યાં સરકાર લોકો માટે, લોકોની અને લોકો વડે રચાય છે. તેથી જ આપણે લોકશાહીના કાર્ય કરવાના છે, લોકોના કાર્ય કરવાના છે અને ક્યારેય પણ જવાબદારી લેવાથી ડરવાનું નથી. જવાબદારી લેવી એ ખૂબ જ જરૂરી હોય છે. લોકશાહીનો ભાગ્ય વિધાતા જાગૃત મતદાતા. આ નારામાં કહેવામાં આવ્યું છે કે લોકશાહી એટલે કે જે લોકશાહી દેશ હોય તેનું ભાગ્ય ભાગ્ય કોના વડે બદલાય છે? તો જાગૃત મતદાતા. જો રાષ્ટ્રના, રાજ્યના, દેશના મતદાતાઓ જાગૃત હશે તો લોકશાહીનું ભાગ્ય બદલાશે. ત્યાર પછી છે તમારું મતદાન લોકશાહીની આનબાન. તમારું મતદાન લોકશાહીની આનબાન. આ નારામાં કહેવામાં આવ્યું છે કે તમારું મતદાન એટલે કે તમે જે મત આપો છો તે લોકશાહીની આન અને બાન છે. મતદાન એ લોકશાહીની શાન છે. ઓછું મતદાન એ લોકશાહીની શક્તિને ખરેખર ખૂબ ઓછી કરે છે અને તેથી જ મતદાન લોકશાહીમાં એક અગત્યનું અનિવાર્ય અંગ છે, જે લોકશાહીને સક્ષમ બનાવે છે, મજબૂત બનાવે છે. ત્યાર પછી છે મત આપવા જઈશું, પોતાની ફરજ નિભાવીશું. આ નારામાં કહેવાય છે કે જ્યારે ચૂંટણી ખરેખર હોય જે દિવસે, ત્યારે મત આપવા આપણે જઈશું, ક્યારેય મત આપવાનું ચૂકીશું નહીં, કારણ કે લોકશાહીમાં મત આપવો એ આપણી ફરજ છે. જે વ્યક્તિ મત મત આપવા જતી નથી અથવા મતદાન કરતી નથી તેને લોકશાહીમાં, લોકતંત્રમાં નેતાઓ અને રાજનેતાઓ વિશે જાત જાતની ફરિયાદો કરવાની, ટીકા ટિપ્પણી કરવાની કોઈ હક નથી, કારણ કે જો આપણે સારા નેતાઓને ચૂંટવા હશે તો આપણે મતદાન જરૂરથી કરવું જોઈએ. ત્યાર પછી છે લાલચ આપી મત જે માગે, લાલચ આપી મત જે માંગે, ભ્રષ્ટાચાર કરશે એ કાલે.
લાલચ આપીને જે રાજનેતાઓ અથવા તો જે ઉમેદવારો મત માગે છે તેમને આપણે કદી પણ મત ન આપવો જોઈએ, કારણ કે લાલચ આપનાર નેતાઓ આવતીકાલે દેશમાં ભ્રષ્ટાચારને વધારશે અને દેશનું અહિત કરશે. તેથી જો આપણે મત આપવો હોય તો સાચા ઉમેદવારને અને જે લાલચ ન આપે તેવા ઈમાનદાર ઉમેદવારને મત આપવો જોઈએ. ત્યાર પછી છે લોકશાહીનો એક જ આધાર, લોકશાહીનો એક જ આધાર, મત ના થાય કોઈનો બેકાર. આ નારામાં કહેવામાં આવ્યું છે કે લોકશાહી, દેશની લોકશાહીનો એક મુખ્ય આધાર જો કોઈ હોય તો એ મત છે. દેશનો દરેક મત ખૂબ જ કિંમતી અને અગત્યનો છે. ચૂંટણીમાં એક એક મત ખૂબ મહત્ત્વ ધરાવે છે. તેથી જ કોઈ પણ મત બેકાર ન થવો જોઈએ. દેશની દરેક વ્યક્તિએ પોતાનો અમૂલ્ય મત ચૂંટણીમાં જરૂર આપવો જોઈએ. ત્યાર પછી છે મત આપવો આપણી ફરજ છે, મત આપવો આપણી ફરજ છે, બદલામાં કશું લેવું એ કરજ છે. આ નારામાં કહેવામાં આવ્યું છે કે મત આપવો એ આપણી પવિત્ર ફરજ છે. અહીં આપણી ફરજ દર્શાવવામાં આવી છે, પરંતુ ઘણા લોકો એવા હોય છે જે મતના બદલામાં કશુંક લે છે, જેમાં પૈસા હોઈ શકે, અનાજ હોઈ શકે, કપડાં હોઈ શકે અથવા તો કોઈપણ જાતની લાલચ, બીજી જાતની લાલચ હોઈ શકે છે. પરંતુ એવી લાલચમાં આવીને કદી મતદાન ન કરવું જોઈએ, કારણ કે મતદાન કરવું એ આપણી ફરજ છે, એના બદલામાં આપણે કશું જ લેવાનું નથી. ત્યાર પછી સ્ત્રી હોય કે પુરુષ, સ્ત્રી હોય કે પુરુષ, યુવા હોય કે વૃદ્ધ, કદી ન રહે કોઈ, કદી ન રહે કોઈ મતદાનથી વિમુખ. એટલે કે સ્ત્રી હોય, પુરુષ હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય એ વ્યક્તિ, પરંતુ મતદાન જરૂરથી કરવું જોઈએ. અહીંયા મતદાનની જરૂરિયાતને સમજાવવામાં આવી છે, મતદાનનું કેટલું મહત્ત્વ છે તે સમજાવવામાં આવ્યું છે. ત્યાર પછી મતદાનની મહત્તા સમજાવતો એક નારો છે. પોતાનો કિંમતી મત આપીએ, પોતાનો કિંમતી મત આપીએ, દેશના ભવિષ્ય નિર્માતા બનીએ. એટલે કે દરેક નિર્માતા, દરેક મતદાતા ભવિષ્ય નિર્માતા છે, કારણ કે દરેક એક એક મતથી ઉમેદવાર ચૂંટાઈને આવે છે અને એ દેશ ઉપર શાસન કરે છે. તેથી જ લોકશાહીમાં મતદાતા એ ભવિષ્ય નિર્માતા છે અને દરેક મત ખૂબ જ કિંમતી, મહત્ત્વનો અને અગત્યનો હોય છે.
ત્યાર પછી છે, મતદાન જાગૃતિનું રહે અસ્તિત્વ, મતદાન જાગૃતિનું રહે અસ્તિત્વ, મતદાન કરવાનું સમજો મહત્વ. અહીં દરેક મતદાતાને મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત સમજાવવામાં આવ્યું છે કે મતદાન કરવું ખૂબ જરૂરી છે. આ પંક્તિઓ એ જ કહેવામાં માંગે છે કે મતદાન જાગૃતિ હંમેશા ફેલાવતા રહેવું જોઈએ અને મતદાનનું મહત્ત્વ દરેકે દરેક વ્યક્તિએ સમજવું જોઈએ અને સમજી અને બીજાને પણ સમજાવવું જોઈએ. તો છેલ્લે જો આપણે વિડીયોને રિવાઇઝ કરીએ અથવા તો એની સમરી જોઈએ તો નારા આ પ્રમાણે છે. સૌપ્રથમ, કરે રાષ્ટ્રનું જે ઉત્થાન તેને જ કરો તમે મતદાન. સેકન્ડ, યુવા શક્તિના છે ત્રણ કામ, શિક્ષા, સેવા અને મતદાન. થર્ડ, ના વ્યસનથી ના ફેશનથી, ભાગ્ય બદલાશે મતદાનથી. ફોર્થ, પ્રગતિ અને વિકાસની આ છે ગાથા, મત આપવાથી બનશે દેશ રાજા. ફાઇવ, લોકશાહીના કાર્ય કરીશું, જવાબદારીથી નહીં ડરીશું. સિક્સ, લોકશાહીનો ભાગ્ય વિધાતા જાગૃત મતદાતા. સેવન, તમારું મતદાન લોકશાહીની આન બાન. એઇટ, મત આપવા જઈશું, પોતાની ફરજ નિભાવીશું. નાઇન, લાલચ આપી મત જે માંગે, ભ્રષ્ટાચાર કરશે એ કાલે. ટેન, લોકશાહીનો એક જ આધાર, મત ના થાય કોઈનો બેકાર. ઇલેવન, મત આપવો આપણી ફરજ છે, બદલામાં કશું લેવું એ કરજ છે. ટ્વેલ્વ, સ્ત્રી હોય કે પુરુષ, યુવા હોય કે વૃદ્ધ, કદી ન રહે કોઈ મતદાનથી વિમુખ. થર્ટીન, પોતાનો કિંમતી મત આપીએ, દેશના ભવિષ્ય નિર્માતા બનીએ. ફોર્ટીન, મતદાન જાગૃતિનું રહે અસ્તિત્વ, મતદાન કરવાનું સમજો મહત્વ. અને છેલ્લે, સંપૂર્ણ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આવા જ અગત્યના અને મહત્ત્વના વીડિયો લઈને હું આવતી રહું છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. સાથે જ બેલ નોટિફિકેશનને પણ ઓન કરજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોના નોટિફિકેશન તમને તરત જ મળી જાય. ફરીથી મળીશું એક આવા જ વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you, bye bye.